Hello guys, good morning, welcome back to my new vlog. તો તમારા બધાનું મૂંઘા માઇલા વ્લોગમાં સ્વાગત છે. એમ મૂંઘા માઇલો ફોન લીધો તો ખબર મેં વીડિયો છેલ્લે દેખાણ કયો ફોન છે બધી ડિટેલમાં વાત કરશું, બરોબર. અને આપણે લા જવાના છે લાઈન ઉપર, ગામમાં બ્લોક ફિટિંગનું હાલે છે, તો એની પહેલાં જરાક આપણે ફોન વિશેની ચર્ચા કરી નાખી, પછી જઈ લાઈન ઉપર. તો આપણે આગલે વિડીયોમાં ફોનનું અનબોક્સિંગ કર્યું હતું, તો એના વિશે કહી દઉં જરાક કયો ફોન છે ને શું છે ને શું નથી, બરોબર. અત્યારે એ ફોનમાંથી નવા ફોનમાંથી શૂટ થાય છે, ક્લિયરિટી કેવી આવે છે જરાક કહેજો મને. તો આમ આ ફોન ભાઈ એવો ગમી ગયો ને કે ના પૂછો વાત, બરાબર. અને આ ફોન છે Vivo v fifteen, બસો ને છપ્પન જીબી વાળો, હમણાં જે નવો લોન્ચ થયો છે એ આપણે છે ને પાંચસો બાર જીબી વાળો લેવો હતો, પણ એ અહીંયા છે ને હતો નહીં, અવેલેબલ નહોતો ને એ લઈ લે. અને આ ફોન મને આવ્યો છે થર્ટી સેવન હજાર, એટલે સાડત્રીસ હજારનો. અને એકસો અઠ્યાવીસ જીબી વાળો લઈને તો એ સસ્તો પડે, એટલે નોર્મલી લ્યો ને આનાથી ત્રણ હજાર ઓછા પડે. અને ઓલો કંઈક ચાલીસ હજારમાં પડે પાંચસો બાર વાળો, પણ એ હતો નહીં, બરાબર, કઈ લેત. પણ હે ને ભાઈ ફોન લેવા જેવો છે Vivo v fifteen, બરોબર. વોટરપ્રૂફ આવે, વાઇડ એંગલ કેમેરા આવે, બરોબર, એ વન સ્ટુડિયો આવે, જેસના કેમેરા આવે, બહુ મસ્ત ફોન છે. વોટરપ્રૂફ ને બેટરીમાં કંઈ બેટરી બેકઅપમાં કંઈ જોવું જ ના પડે, બરાબર. અને ભાઈ ફોટો ને વીડિયો હાવ કયો ને આમ તોડી નાખે એવું આવે. અને આપણે બ્રાન્ડેડ વસ્તુ જ જોઈએ, આપણે બ્રાન્ડેડ વસ્તુ સિવાય કંઈ આમ ભાવે કાંઈ નથી ભાઈ. આ બધી આ જે ફોન આવ્યો ને કમાલ કી ફોનનો હે ખબર? જો આ ફોન હે ને, આ ફોન એનો બધો કમાલ છે. આ ફોન આવ્યો નહીં, બરોબર. આ ફોનમાંથી આપણે રૂપિયા આટલા જ આપ્યા છે, બરોબર, એના લીધે આ ફોન આવ્યો. આ ફોન આપણો લકી છે, બરોબર. આમાંથી જે મેં દવાખાનાનું કામ ને કર્યું ને એમાંથી આ ફોન આવ્યો હોય, બરોબર. ને આ એ પરવાનો જ છે હજી, આ એ નવો જ ફોન છે, એવું કંઈ નથી. આમાં ક્લિયરિટી તો સારી જ આવતી, આને ના પૂગે ને. તો હવે હે ને આપણે કંઈ જાજો ડખો નથી કરવો, બરોબર. વ્લોગ મોટો બધો થઈ જાય, હવે ડાયરેક્ટ આપણે લાઈન ઉપર જઈ. ફાઇનલી આપણે લાઈન ઉપર આવી ગયા છે. પાણીનો ટેન્કર અહીં રાખી દીધું છે, એટલે આ રેવલ કરીને પછી માથે પાણી છાંટવાનું હોય. જો બતાવું કઈ રીતે રેવલ થાય. પહેલાં આ રીતે બજાર જેસીબીથી ખોદાવી અને પછી જો આ રીતે રેવલ કરી નાખવાનું અને એની માથે પાણી છાંટી દેવાનું. એટલે આપણે જો આ પાણીનો ટાંકો લઈ આવ્યા છે. હવે અહીંયા આપણે મોટી કાંકરી મગવી લીધી છે, બરોબર. અને હવે નાની કાંકરી હાવ ઝીણી આવે, બ્લોકની નીચે પાથરવાની, એની ગાડી આવી છે. તો અહીંયા કમ્પ્લેટ ઠલાવી લઈ અને બે જગ્યાએ ઠલાવવાની છે, તો અહીંયા કમ્પ્લેટ ઠલાવી લઈ. હાલો, વાહ ભાઈ ભાઈ, હું વાત છે, અહીંયા આવ્યો તો અહીંયા બધું કમ્પ્લીટ ચાલુ થઈ ગયું છે. જો મિક્સરમાંથી આ બનાવવાનું હોય ગાડીઓ, બરોબર. મિક્સર આગળ હાલે છે. હાલો તો અહીંયા જઈને દેખાડી કઈ રીતે ગાડી બનાવે. હાલો તો હવે જઈએ આપણે મિક્સર પાસે. તો આજે છે નેક્સ્ટ દિવસ અને કાલે કાકરી પાથરી ને પીસીસી કર્યું હતું ને, સોરી, કાલે પીસીસી કર્યું હતું અને હવે આજ કાકરી પાથરીને બ્લોક પાથરવાના છે. તો અત્યારે તો કંઈ નથી, અત્યારે મારા પપ્પા હવે બ્લોક ભરવા ગયા છે, બરોબર. એ આવે એટલે તો ઓલા બધા કાકરી પાથરી દે ને પછી બ્લોક ફિટ કરવાનું ચાલુ કરવાનું છે. લાઈન ઉપર જાઉં. હાલો તો હવે લાઈન ઉપર જઈને દેખાડું કે કઈ રીતે હું હાલે છે, બરોબર. જો હવે આપણે બ્લોક ફિટ કરવાનું કમ્પ્લીટ ચાલુ કરી દીધું છે. કાલે જ્યાં આપણે પીસીસી હાલતો હતો, ઓલો ગોળો હાલતો હતો એ બજારમાં જો. અને આજ બીજો દિવસ છે ને આજે આ બ્લોક ચાલુ કર્યા. મારા પપ્પા એક ફેરો ઠલવી ગયા, હવે બીજો ફેરો લઈને આવે જ છે. એ આવે ત્યાં તો આ થઈ જશે કમ્પ્લીટ, બરાબર. અને જો કઈ રીતે ફિટ થાય છે દેખાડો. આ જો અહીંયા હેઠો રાખે ને, હલ હલ હલ, ભાગ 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 ભાગ, ઝટકર. જો આ રીતે હે ને ગોઠવવાના હોય, બરાબર. બ્લોક કોઈને પણ હે ને બ્લોકનું કામ દેવાનું હોય ને તો વોટ્સઅપમાં મેસેજ કરો આપણે. આજે ફાઇનલી કમ્પ્લીટ બીજો દિવસ પૂર્ણ થઈ ગયો છે. શુભ રાત્રિ થઈ ગઈ છે, મસ્ત મજાની રાત્રિ થઈ ગઈ છે, બરાબર. તો હવે આપણે આ વ્લોગને આપણે એન્ડ કરી નાખવાનો છે, પણ એની પહેલાં આપણે એક વાત કહેવાની છે, બરાબર. વાત એવી છે કે આપણે આ રીતે છે ને તમને જે આ બ્લોકનું દેખાડ્યું એ રીતે આપણે બ્લોક અને બીજા નંબરમાં, અરે ભાઈ ઓટકાર આવે ને, એક બ્લોક અને બીજા નંબરમાં આપણે રાખીએ છીએ ગટરનું, બરાબર. તો કોઈને પણ આ રીતે ગટરનું કે બ્લોકનું કામ દેવાનું હોય, ગામ ગ્રામ પંચાયતનું અથવા થોડું ઘરનું હોય ને, એવું નહીં, હવે આમ થોડુંક ફરિયામન કરવાનું હોય, થોડુંક નહીં કે કામ મોટું હોય તો એમાં કામ કરી છે, બરોબર. ગટરના ગટર નાખવાનું, ગટરના ભૂંગળા નાખવાનું, ગટર સાફ કરવાનું નહીં, બરાબર. થોડી કે હાલો ભાઈ અમારે થોડી ગટર સાફ કરવાની નહીં, તો આપણે એ રીતે બ્લોકના ને એવા બધા કામ રાખીએ છીએ, બરોબર. તો કોઈને પણ એવી રીતે હોય તો આપણે વોટ્સઅપ નંબર અહીંયા આપેલા છે, બરોબર. ઓનલી ફોર વોટ્સઅપમાં મેસેજ જ થશે, કોલ બોલ થશે નહીં, તો બરોબર. એ રીતે કોઈને પણ કામ હોય તો આપણે વોટ્સઅપમાં મેસેજ કરી દો. બાકી ચાલો હવે આપણે વિડીયો ને બહુ લાંબો થઈ જશે, તો ચાલો આપણે મળશું નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી જય માતાજી, જય મુરલીધર, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.